નમસ્કાર દર્શક મિત્રો, ગિરનાર અવાજ ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉનામાં ચંદ્રકિરણ સોસાયટી ચંદ્રકિરણ ગ્રુપના યુવાનો દ્વારા આયોજિત ગણેશ દુંદાળા દેવની સ્થાપના કરવામાં આવી. કોળી સમાજના યુવા કોળી સંગઠનના પ્રમુખ નગરપાલિકા સદસ્ય અલ્પેશભાઈ કાનજીભાઈ બાંભણિયાની આગેવાની હેઠળ ચંદ્રકિરણ ગ્રુપના યુવાનો દ્વારા ચંદ્રકિરણ કા રાજા ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસ ઉજવાઈ રહ્યો છે, જેમાં ગણપતિજીના પંડાલમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સિરિયલનો ગોકુલધામ સોસાયટીની થીમ આધારિત બેકગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે. ગણેશજીની પ્રતિમા પાસે નીચે તેમનું વાહન મૂસક ઘંટડી વગાડતા હોય તે લોકોને મોહી રહી છે. આ ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ દિવસ દરમિયાન મટકી ફોડ ઉત્સવ, અન્નકૂટ, દાંડિયારાસ, હવન, શ્રી સત્યનારાયણની કથા, મહાઆરતી યોજાશે. તેમજ તારીખ સત્તરના રોજ ગણેશ વિસર્જનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ ધામધૂમથી રાખવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ઉના ગીરગઢડા તાલુકાના ગામોમાંથી બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રામાં જોડાવા આમંત્રણ પત્રિકા સાથે નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે, તેવું તેમના મુખ્ય આયોજક કલ્પેશ બાંભણિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં વિસર્જન સત્તર મંગળવારના સાંજે પાંચ કલાકે ત્રિકોણ બાગથી સાઈડ હાઈસ્કૂલ સુધી લાઈવ ડીજે મ્યુઝિક સાથે સુપ્રસિદ્ધ કલાકાર રાજલ બારોટ અને હિરલ રાવલ લોકગીતોની રમઝટ બોલાવી ભક્તોની સાથે નગરજનોને મનોરંજન કરાવશે. Bureau report, Girnar Awaz news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.